હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ રૂ જેવી પોચી અને ટેસ્ટી ઈડલીની રેસીપી. તો જેના માટે મેં અહીંયા બે કપ સોજી લીધેલી છે, એક બાઉલ લઈ લીધું છે અને ટુ બાય થ્રી કપ જેટલી છાશ, એટલે છાશની આપણને જેટલી જરૂર પડે તેટલી આપણે છાશ ઉમેરતા જઈશું અને આનું બેટર રેડી કરીશું. તો ચલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું શરૂ કરીએ. તો મેં બાઉલમાં બે કપ સોજી લઈ લીધી છે. હવે આપણે થોડી થોડી છાશ એડ કરતા જઈને આને સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે મેં છાશ એડ કરી છે અને આને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે. તો જેટલી આપણને જરૂરિયાત હોય એ રીતે આપણે ઉમેરતા જઈ અને આનું બેટર બનાવી લેવાનું છે. તો તમારે દહીંથી પણ આ બેટર બનાવવું હોય તો બનાવી શકાય. તો જેટલી સોજી લીધેલી હોય એનાથી ડબલ તમારે દહીં લેવાની જરૂર પડશે, પણ હું હંમેશા છાશથી જ આનું બેટર બનાવું છું. તો આ રીતે છાશ થોડી થોડી એડ કરતા જઈને આપણે આને મિક્સ કરતા જઈશું. તો આ રીતેનું બેટર બનાવવા માટે મારે અઢી કપ જેટલા પાણીની જરૂર પડી છે. તો હવે આપણે આ બેટરને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટેનો રેસ્ટ આપી દઈશું. તો વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે બેટરને ચેક કરી લઈએ. તો જો એકદમ લાઇટ અને ફ્લફી આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આની અંદર મને પાણી એડ કરવાની જરૂર નથી. તો હવે આપણે આ બેટરમાં એક તડકો એડ કરીશું. તો વઘાર માટે મેં એક વઘારિયામાં બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ લઈ લીધું છે, બેથી ત્રણ ચમચી જેટલી અડદની દાળ લઈ લીધી છે અને કોથમરી બે મોટી ચમચી જેટલી કટ કરીને લઈ લીધી છે, એક ઝીણું કટ કરેલું લીલું મરચું લઈ લીધું છે અને બેથી ત્રણ લીમડાના પાનને કટ કરીને લઈ લીધા છે. તો હવે આપણે વઘાર કરીએ. આપણું તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર રાઈ એડ કરીશું. તો રાઈનું પ્રમાણ જેટલું વધારે હશે તેટલું સરસ લાગશે ટેસ્ટમાં. તો રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ ફૂટી જાય ત્યારબાદ આપણે તેની અંદર જે અડદની દાળ રાખી હતી બેથી ત્રણ ચમચી જેટલી તે ઉમેરી દઈશું. લીલા મરચાંના ટુકડા જે કટ કરીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું.
લીમડાના પાન, અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને આ દાળને આપણે થોડી એકથી બે મિનિટ સુધી કૂક થવા દઈશું આની અંદર. અને પછી લાસ્ટમાં જે કોથમરીના પાન હતા તે આપણે ઉમેરી દઈશું. તો હવે મેં વઘારને બેટરની અંદર એડ કરી દીધો છે અને આ સમયે આપણે આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો મેં એક ચમચી જેટલું આની અંદર મીઠું એડ કર્યું છે અને આને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. અને હવે આપણે એક બાઉલ લઈ લઈશું. તમારે જેટલી ઈડલી બનાવવાની હોય તો તેટલું બેટર આપણે એક બાઉલમાં કાઢી લઈશું. અને પછી તેના અંદર હું વન ફોર ટીસ્પૂન ખાવાનો સોડા ઉમેરી દઈશ. તો હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આપણે થોડુંક પાણી એડ કરીશું, વન ફોર ટીસ્પૂન જેટલું. અને હવે આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો હવે તમારે જે પણ મોલ્ડમાં ઈડલી બનાવવાની હોય તેને તેલથી ગ્રીસ કરીને આ બેટરને તેમાં એડ કરી દઈશું. તો મેં ઢોકળિયામાં પહેલેથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધું હતું અને હું આ વાટકીઓમાં બનાવી રહી છું આજે ઈડલી. તો આના અંદર મેં બેટર સેટ કરી દીધું છે ને હવે આપણે આને ઢોકળિયામાં મૂકી દઈશું. તો આ વાટકીઓને મેં ઢોકળિયામાં મૂકી દીધી છે અને હવે આપણે આને લીડથી કવર કરી દઈશું અને મીડિયમ ફ્લેમ પર આને દસથી બાર મિનિટ સુધી કૂક થવા દઈશું. તો બાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી જે ઈડલી છે એ કેટલી સરસ રીતે ફૂલી ગઈ છે, તમે સારી રીતે જોઈ શકો છો. તો હવે આપણે તેને બહાર લઈ લઈશું. તો મેં આને ડીમોલ્ડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણી ઈડલી કેટલી સોફ્ટ, રૂ જેવી પોચી અને એકદમ જાળીદાર એવી તૈયાર થઈ ગઈ છે. તો મેં આને સંભાર સાથે સર્વ કરી છે. તમે આને કોઈપણ ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલને પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળે. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.